નમસ્કાર ગુજરાત આજે છે ત્રીસ તારીખ અને શનિવાર શનિવારના દિવસે ગુજરાતની અંદર વરસાદનું જોર છે વધુ રહેશે આપ સૌ જાણો છો કે છેલ્લા અઠવાડિયે પણ ગુજરાતની અંદર શનિવાર અને રવિવારે વરસાદનું જોર છે વધુ રહ્યું હતું એ પ્રમાણે આ વખતે પણ મિત્રો શનિવારના દિવસે ગુજરાતની અંદર વરસાદનું જોર છે વધુ રહેશે આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો પર પહોંચી છે જેમને કારણે ગઈકાલે ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ છે પડ્યો હતો અને એ પ્રમાણે મિત્રો આજે આજે પણ એટલે કે ત્રીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભારેથી ભારે વરસાદ છે પડશે મિત્રો અગાઉ મેં તમને કહ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ભલે ભારે વરસાદ પડવાની આગાહી જે કરવામાં નથી આવી પરંતુ ઓગણત્રીસ તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા આગાહી છે બદલવામાં આવશે અને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે જાહેર કરવામાં આવશે તો એ પ્રમાણે મિત્રો ગઈકાલે હવામાન વિભાગે નવી આગાહી છે જાહેર કરી હતી અને નવી આગાહીની અંદર ગુજરાતના કેટલાક વિસ્તાર અરણી અંદર ખાસ કરીને ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે ગઈકાલે આપવામાં આવી હતી અને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી તો એ પ્રમાણે મિત્રો આજે એટલે કે 30 તારીખના રોજ પણ કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જની વોર્નિંગ છે આપવામાં આવશે તો મિત્રો આજના વિડિયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે ભારેથી ભારે વરસાદ પડશે અને ગુજરાતના કયા વિસ્તારોની અંદર સૌથી વધારે વીજળીના કડાકા ભડાકા છે એ જોવા મળશે મિત્રો ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ જોવા મળ્યા હતા એટલે કે તીવ્ર ઠંડર છે એ પણ થયા હતા અને મિત્રો ગુજરાતની અંદર વરસાદનું નવું નક્ષત્ર છે એ પણ આજથી ચાલુ થઈ ગયું છે અત્યાર સુધી મિત્રો મઘા નક્ષત્ર છે ચાલુ હતું પરંતુ હવે આજથી ગુજરાતની અંદર પૂર્વ નક્ષત્રની શરૂઆત થશે પૂર્વ એટલે કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે અને નક્ષત્ર બદલાતા ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે અને મિત્રો બે દિવસ પછી ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનો છે ચાલુ થઈ રહ્યો છે અને સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ગુજરાતની અંદર વેધર મોડેલો બતાવી રહ્યા છે કે વરસાદનો એક ભારે રાઉન્ડ આવશે ખાસ કરીને મિત્રો ત્રણ સપ્ટેમ્બરથી ગુજરાતની અંદર વરસાદનો એ રાઉન્ડ ચાલુ થઈ જશે અને દસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદનો એ નવો રાઉન્ડ આવવાની શક્યતા છે તો મિત્રો વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવવાનો છે સાથે સાથે ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી આગાહી કરવામાં આવી છે એની પણ માહિતી તમને જણાવવાનો છું પરેશભાઈ ગોસ્વામી દ્વારા ત્રીસ તારીખના રોજ અને એકત્રીસ તારીખના રોજ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદ પડશે કેટલા સુધી વરસાદ પડશે એમની આગાહી કરવામાં આવી છે તો એમની માહિતી જણાવીશ સાથે સાથે મિત્રો વંબલાલ પટેલ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એમની પણ માહિતી જણાવીશ મિત્રો દરેક માહિતી જણાવું ગુજરાતના જે પણ મિત્રો ટીવી સેવન ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીશ કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય તો મિત્રો હવે જાણી લઈએ કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે ભારેથી હતી ભારે વરસાદ છે પડવાની આગાહી છે રહેલી છે આજના વરસાદની આગાહી ઉપર નજર કર એ તો મિત્રો તમે જોઈ શકો છો આજે ત્રીસ તારીખ છે અને ત્રીસ તારીખનો વેધર ડેટા છે આ ડેટાની અંદર તમે જોઈ શકો છો આ ગુજરાત છે અરબી સમુદ્ર છે આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે એમાં મિત્રો સૌથી પહેલી માહિતી એ કે અરબી સમુદ્ર છે એ ફરીથી આ વિસ્તારો પર થોડોક નિષ્ક્રિય થયો છે તેમ છતાં પણ મિત્રો ભરૂચ સુરત મુંબઈ મહારાષ્ટ્રથી લઈ અને કેરળ સુધી મજબૂત અફસોર ટ્રક બનેલો છે જેમને કારણે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર હજી બે દિવસ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા પણ રહેલી છે ખાસ કરીને મિત્રો સુરત છે વરસાદ છે નવસારી દમણ દાદરા નગર હવેલીના જ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હજી બે દિવસ સુધી સારો વરસાદ પડવાની શક્યતા યથાવત રહેશે તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો બંગાળાની ખાડી છે આ વિસ્તારો પર ફરીથી સક્રિય થઈ રહી છે અને મિત્રો ભારતના આ ભાગો છે એ પણ ફરીથી સક્રિય છે અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો આ રીતે આગળ વધી હતી અને સિસ્ટમ છે ગુજરાતની નજીક પ્રોપર પહોંચી ગઈ છે જેમને કારણે ગઈકાલે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો અને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર ત્રણ જિલ્લાની અંદર ગઈકાલે રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી અને ઘણા બધા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર ઓગણત્રીસ તારીખના રોજ ભારેથી ભારે વરસાદ પડ્યો હતો એવી જ રીતે આજે પણ એટલે કે ત્રીસ તારીખના રોજ પણ ગુજરાત રિજનની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદ છે પડવાનો છે કેમ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઇન્દોર નાસિક એટલે કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ છે એ વિસ્તારો છે વિસ્તારો પર પહોંચી છે જો કે આ સિસ્ટમ છે મિત્રો આજે અને આવતીકાલ સુધીમાં નબળી પડી જશે તેમ છતાં પણ હજી ગુજરાતની અંદર આજે ત્રીસ તારીખના રોજ અને એકત્રીસ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે યથાવત રહેશે આપણે ખાસ જણાવી દઈએ કે મિત્રો બંગાળની ખાડીમાં ફરીથી સપ્ટેમ્બર મહિનાની અંદર એક સિસ્ટમ છે સક્રિય થશે અને સિસ્ટમ છે મિત્રો ધીમે ધીમે આગળ વધશે ખાસ કરીને મિત્રો ચોમાસું છે ફરીથી સક્રિયત આ બધા વિસ્તારોની અંદર સક્રિય છે એમને કારણે સિસ્ટમ છે મજબૂત અવસ્થાની અંદર નહીં આવે પરંતુ ગુજરાતની નજીક પહોંચશે ત્યારે મિત્રો એ સિસ્ટમ છે એ ફરીથી મજબૂત થશે અને ગુજરાતની અંદર ત્રણથી લઈ અને દસ સપ્ટેમ્બરની વચ્ચે મિત્રો ફરીથી ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ ઉન છે જોા મળશે એવું હાલમાં વેધર મોડેલો બતાવી રહ્યા છે હવે મિત્રો આજની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો 30 તારીખના વેધર ડેટા છે સ્પેશિયલી ગુજરાત માટે એની અંદર તમે જોઈ શકો છો કે ગઈકાલ કરતાં આજે ગુજરાતની અંદર વરસાદનો જોર છે વધશે ખાસ કરીને ખાસ કરીને મિત્રો મધ્ય ગુજરાતની અંદર આજે વધારે વરસાદ પડશે આપણે જણાવી દઈએ કે રાજસ્થાન મધ્ય પ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જેટલા પણ જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા યથાવત રહેશે અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે તો અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ છે જોવા મળશે મિત્રો ગઈકાલે સૌરાષ્ટ્રના પણ કેટલા કેટલાક ભાગોની અંદર વરસાદ છે પડ્યો હતો અને આજે મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તાર વધારો થવાની શક્યતા છે અને વધારે વરસાદ પડવાની પણ શક્યતા છે એ વેધર મોડેલો બતાવી રહ્યા છે મિત્રો તમને જણાવી દઉં જિલ્લા પ્રમાણે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડશે તો મિત્રો સૌથી પહેલા અહીંયા બનાસકાંઠા વાત કરીએ તો બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર મધ્યમ હળવા ઝાપટા છે જોવા મળશે વધારે બનાસકાંઠાની અંદર વરસાદની શક્યતા નથી પરંતુ મિત્રો અહીંયા સાબરકાંઠા છે ત્યાર પછી મહીસાગર છે અરવલ્લી છે દાહોદ છે ખેડા છે આણંદ છે વડોદરા છે ગાંધીનગર છે અમદાવાદના કેટલાક વિસ્તારો છે અમદાવાદ સુરેન્દ્રનગરના વિસ્તારો છે અમદાવાદ બોટાદના વિસ્તારો છે અમદાવાદ ભાવનગરના વિસ્તારો છે આ તમામ વિસ્તારો અંદર મિત્રો આજે વરસાદની શક્યતા છે એ થોડીક વધારે રહેશે ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો છોટાઉદેપુરથી નીચે નર્મદા છે ભરૂચ છે સુરત છે વલસાડ છે ત્યાર પછી નીચેના જે વિસ્તારો છે નવસારી છે ડાંગ છે તાપી છે આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતા રહેશે પરંતુ ખાસ માહિતી માહિતી તમને જણાવવાની કે આ વિસ્તારોની અંદર જ્યાં ગઈકાલે વધારે વરસાદ પડી ગયો છે વાતાવરણમાંથી ભેજ ખેંચાઈ ગયો છે એવા વિસ્તારોની અંદર આજે કદાચ ભારે વરસાદ નહીં પડે પરંતુ હળવો મધ્યમ વરસાદ છે ચાલુ રહેશે પરંતુ મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે હવે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર આજે હવામાન વિભાગે પણ કહ્યું છે કે ડ્રાય એટલે કે સૂકું વાતાવરણ રહેશે તેમ છતાં પણ બનાસકાંઠા અને પાટણ લાગુ વિસ્તારો છે વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ વરસાદ છે પડી શકે છે ઝાપટા છે એ આજે ચાલુ થઈ શકે છે સૌરાષ્ટ્રના આ ભાગની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા છે જામનગર છે રાજકોટના ભાગો છે જૂનાગઢ છે પોરબંદર છે ઉના અને દીવના વિસ્તારો છે ગીર સોમનાથના વિસ્તારો છે આ બધા વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતા નથી ક્યાંક મિત્રો હળવા ઝાપટા પડી શકે છે બાકી મિત્રો મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારો છે રાજકોટ અને બોટાદના વિસ્તારો છે રાજકોટ અને સુરેન્દ્રનગરના વિસ્તારો છે અમરેલી અને ભાવનગરના વિસ્તારો છે મહુવા લાગુ ભાવનગરના વિસ્તારો છે દરિયાઈપટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે પણ મિત્રો હળવો મધ્યમ વરસાદ છે ચાલુ રહેશે ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે આ બધા વિસ્તારની અંદર વરસાદની શક્યતા યથાવત રહેશે દક્ષિણ ગુજરાતમાં પણ યથાવત રહેશે ગઈકાલે વીજળીના કડાકા ભડાકા વધારે થયા હતા એ પ્રમાણે આજે પણ વીજળીના કડાકા ભડાકા વધારે થવાની શક્યતા યથાવત રહેશે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિભાગોની અંદર વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા છે વધારે જોવા મળ્યા હતા ખાસ મિત્રો ભાવનગરની અંદર મહુવા લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તીવ્ર ઠંડોળ છે જોવા મળ્યો હતો એ સાથે ગુજરાતના બીજા ભાગોની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે જોવા મળ્યો હતો એ પ્રમાણે આજે પણ વરસાદની શક્યતા છે યથાવત રહેશે ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકત્રીસ તારીખનો વેધર ડેટા છે એકત્રીસ તારીખના રોજ મિત્રો વરસાદની શક્યતા આટલા વિસ્તારોની અંદર જ રહેશે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા ઘટી સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદની શક્યતા ઘટી જશે કચ્છની અંદર પણ મિત્રો વરાબ જેવો માહોલ છે ત્યાં પણ મિત્રો વરસાદ છે જોવા નહીં મળે પરંતુ મધ્ય ગુજરાતની અંદર દાહોદ છે અરવલ્લી છે અમદાવાદ ગાંધીનગર આણંદ વડોદરાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે એકત્રીસ તારીખે પણ વરસાદની શક્યતા છે યથાવત રહે છે ત્યાર પછી મિત્રો અહીંયા જોઈ શકો છો તમે કે સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે આવાનો છે એમની માહિતી મેં તમને અગાઉ જણાવી છે કે ત્રણથી લઈને દસ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે આવવાનો છે એ પ્રમાણે તમે જોઈ શકો છો આ છ સપ્ટેમ્બરનો વેધર ડેટા છે એમાં મિત્રો તમે ગુજરાત જોઈ શકો છો કે ગુજરાતની અંદર આખા ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે આ વેધર મોડેલ બતાવી રહ્યું છે ખાસ કરીને હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જીએફએસ મોડેલ છે આઈએમડીનું અને એની અંદર જણાવી રહ્યા છે કે છ તારીખના રોજ આખા ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડશે ત્યાર પછી તમે જોઈ શકો છો કે જે સિસ્ટમ છે એ મિત્રો પશ્ચિમ કચ્છ અને અરબી સમુદ્રની અંદર જશે જેમને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ મિત્રો વધારે વરસાદ પડવાની શક્યતા છે આ સાત સપ્ટેમ્બરનો વેધર ડેટા છે આમ મિત્રો ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ રહેશે કયા વિસ્તારોની અંદર ગુજરાતના આ તમામ ભાગો છે ભાગોની અંદર આવનાર દિવસ સુધી એટલે કે ત્રીસ તારીખના રોજ અને તારીખના રોજ વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે એમનું આ વેધર મોડેલ છે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરસાદની શક્યતા છે મિત્રો એકત્રીસ તારીખ સુધી જણાતી નથી અને ત્યાર પછી પહેલી તારીખના રોજ બીજી તારીખના રોજ અને ત્રીજી તારીખના રોજ પણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ વરસાદની શક્યતા છે દેખાતી નથી પરંતુ ત્યાર પછી ત્રણ તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થશે અને એની અંદર મિત્રો ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ છે પડવાનો છે હવે મિત્રો અહીંયા ખાસ તમને એક મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે સપ્ટેમ્બર મહિના માટે પણ હવામાન વિભાગ દ્વારા નવું અનુમાન છે જાહેર કરવામાં આવ્યું છે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને અઠ્યાવીસ ઓગસ્ટથી લઈને ચાર સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાત રિજિયનની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાડવામાં આવી છે મિત્રો અહીંયા ઘાંટો કલર છે તમે જોઈ શકો છો ત્યાર પછી ચાર સપ્ટેમ્બરથી અગિયાર સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર ખૂબ વધારે વરસાદ પડવાની શક્યતા નથી પરંતુ ઓછા વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે ત્યાર પછી અહીંયા અગિયારથી લઈને અઢાર સપ્ટેમ્બર અને અઢારથી લઈને પચ્ચીસ સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતની અંદર તમે વરાબ જેવો માહોલ છે જોઈ શકો છો વરસાદની શક્યતા છે એ બતાતી નથી આ મિત્રો અઢાર સપ્ટેમ્બર પછી ગુજરાતની અંદર વાતાવરણ છે ચોખ્ખું થઈ જશે ખાસ કરીને મિત્રો સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં તમે જોઈ શકો છો કે પીળો કલર છે એ પણ મિત્રો ગુજરાતના અમુક જ ભાગોની અંદર છે એટલે ચોમાસું છે વિદાય પણ લે શકે છે એવું હવામાન વિભાગે પોતાની આગાહીની અંદર કહ્યું છે મિત્રો હવે અહીંયા ખાસ તમને એક મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે હવામાન વિભાગ દ્વારા જે ઓગણત્રીસ તારીખના રોજ ચેતવણી આપવામાં આવી હતી એ ચેતવણી પણ તમે જોઈ શકો છો જે રીતે મેં તમને અગાઉ કહ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા આગાહી બદલવામાં આવશે અને ફરીથી ગુજરાતની અંદર ઓગણત્રીસ તારીખના રોજ વરસાદનું જોર વધશે અને આગાહી છે એ રેડ એલર્ટવાળી આપવામાં આવશે એ પ્રમાણે તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખના રોજ એટલે કે ગઈકાલે ગુજરાતની અંદર ગુજરાત રિજિયનની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી અને આજની વાત આજે ત્રીસ તારીખ છે ત્રીસ તારીખના રોજ મિત્રો યલો એલર્ટની વોર્નિંગ છે પરંતુ તોય આજે પણ ગુજરાત રિજિયનની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ એક મહત્વપૂર્ણ ડેટા કે ગુજરાતના બધા અંદર ગઈકાલે રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી હતી આ મિત્રો ઓગણત્રીસ તારીખનો વેધર ડેટા છે અને વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો હવામાન વિભાગે ગુજરાતની અંદર ગુજરાત રિજિયનની સાથે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપી હતી અને એ પ્રમાણે મિત્રો ઓગણત્રીસ તારીખના આજના રોજ ભારે વરસાદી વિસ્તારોની અંદર પડ્યો હતો અને આજે પણ ગુજરાતના એ બધા વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા યથાવત રહેશે ત્યાર પછી વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી આગાહી કરવામાં આવી છે મિત્રો પરેશભાઈ કહ્યું એટલે પાક્કું કેમ છે પરેશભાઈ દ્વારા જે આગાહી કરવામાં આવે છે એ આગાહી ઘણી બધી સાચી પડતી હોય છે ત્યારે મિત્રો ફરી એક વખત પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને એમણે કહ્યું છે ગુજરાતની અંદર ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે વરસાદની સંભાવના છે યથાવત રહેશે મિત્રો આ દિવસો દરમિયાન જે વરસાદ પડશે એ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય પરંતુ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે સારામાં સારો વરસાદ છે જોવા મળશે એની અંદર મિત્રો આગાહીની અંદર એમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને નર્મદા તાપી સુરત વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર આશરે એકથી લઈને ત્રણ અથવા તો ચાર ઊંચ સુધીનું વરસાદ છે પડી શકે છે જ્યારે નવસારી વાપી અને બુલીમુના જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે એમણે વ્યક્ત કરી છે આ ઉપરાંત અંકલેશ્વર અને ભરૂચની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદના ઝાપટાં પડી શકે છે એવી આગાહી પણ પરેશભાઈ ગોસ્વામી દ્વારા દક્ષિણ ગુજરાતની અંદર કરવામાં આવી છે તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર વડોદરા આણંદ નડિયાદ અમદાવાદ ગાંધીનગર તથા વિરમગામ સહિતના વિસ્તારોની અંદર હળવાથી લઈ અને મધ્યમ ઝાપટાને એક બે સેન્ટરની અંદર ભારે ઝાપટા થઈ શકે છે એવી આગાહી ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ માટે એમણે કરી છે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર સારું પર્ફોમન્સ છે જોવા મળી શકે છે ખાસ કરીને સાબરકાંઠા અરવલ્લી મહેસાણાના અમુક વિસ્તારોની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ છે પડી શકે છે એટલે મિત્રો એમણે જે આગાહી કરી છે એ પ્રમાણે ઉત્તર ગુજરાતની અંદર વરસાદનું જોર છે વધુ રહી શકે છે પાંચ ઇંચ સુધીનો વરસાદ છે પડી શકે છે આ ત્રણ જિલ્લા કે જેના કેટલાક વિસ્તારોની અંદર પાંચ ઇંચથી વધારે વરસાદ છે એ ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે એવી એમણે આગાહી કરી છે આ સાથે મિત્રો બનાસકાંઠાના વાવ થરાદ પાટણ અને મહેસાણાના અન્ય વિસ્તારોની અંદર હળવાથી લઈને સામાન્ય વરસાદ નોંધાશે એવી એમણે આગાહી કરી છે આ સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર આગાહી કરતાં એમણે કહ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હળવા છૂટે છવાયા સામાન્ય ઝાપટા છે પડી શકે છે પરંતુ ત્યાં કોઈ સારા વરસાદની શક્યતા છે એ રહેલી નથી એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સારામાં સારો વરસાદ પડે એવી આગાહી રહેલી નથી કચ્છ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે દેખાતી નથી પરંતુ છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા છે પડી શકે છે અને એક બે સેન્ટરની અંદર મધ્યમ વરસાદ છે એ પણ કચ્છની અંદર પડી શકે છે મોરબી અને સુરેન્દ્રનગરની અંદર ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ દરમિયાન હળવાથી લઈને મધ્યમ ઝાપટા નોંધાઈ શકે છે એવી એવી આગાહી પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવી છે આમ એક અંદરે આખા ગુજરાતની અંદર મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે કેવો વરસાદ પડશે તેમને લઈને મોટી આગાહી છે એ કરવામાં આવી છે કે આ જિલ્લાની અંદર કેટલો વરસાદ પડશે તેમને લઈને વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ત્રીસ તારીખના રોજ અને એકત્રીસ તારીખના રોજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે તો સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ત્રણથી લઈ અને દસ તારીખની વચ્ચે ગુજરાતના કોઈ કોઈક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે કરવામાં આવી છે અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તર ગુજરાતની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધીનો વરસાદ છે પડી શકે છે તો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર ચાર ઇંચથી વધારે વરસાદ પડવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે આ સિવાય મિત્રો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી આ સાથે અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળની ખાડીમાં હવાનું હળવું દબાણ છે ઊભું થશે જેમને કારણે પહેલા નોરતાથી લઈ અને નવરાત્રી દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે બંગાળાની ખાડીમાં હળવું દબાણ ઊભું થશે જેમને કારણે પહેલા નોરતાથી લઈ અને દશેરા સુધી ગુજરાતની અંદર વરસાદી માહોલ છે રહેશે આમ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો વરસાદને લઈને ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે આ આગાહી મિત્રો ખાસ કરીને ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ દરમિયાન ત્રણ થી લઈને દસ સપ્ટેમ્બર દરમિયાન અને ત્યાં પછી નવરાત્રી દરમિયાન કરવામાં આવી છે મિત્રો હવે જોવાનું રહેશે કે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે કેટલી સચોટ નીકળે છે મિત્રો હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે અને નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ છે કેવું રહેશે તો મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે કે મોનસૂન છે એક્ટિવ રહેશે ખાસ કરીને ગુજરાત રિજિયનની અંદર અને ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે ગુજરાતની અંદર સુરત અને સાબરકાંઠા જિલ્લાની અંદર કરવામાં આવી છે અને ભારે વરસાદ પડવાની આગાહી છે ગુજરાતની અંદર અરવલ્લી ગાંધીનગર દાહોદ સાબરકાંઠા છોટાઉદેપુર અને તાપી જિલ્લાની અંદર કરવામાં આવી છે તો મિત્રો ગુજરાત રીજીયનના ઘણા બધા ભાગોની અંદર સામાન્ય હળવો વરસાદ પડવાની સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર મિત્રો હળવો વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે આવનાર ચોવીસ કલાક દરમિયાન જણાવ્યું છે અને ખાસ કરીને મિત્રો કચ્છ જિલ્લાની અંદર વેધર છે એ સૂકું રહેશે ડ્રાય રહેશે મિત્રો ત્યાર પછી આગાહીની અંદર આગળ વધીએ તો ભારતની અંદર જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપવામાં આવી છે હાલમાં બે સિસ્ટમો સક્રિય છે એમાં એક સિસ્ટમ છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે છે અને એક સિસ્ટમ છે એ મિત્રો મોન્સૂન ટ્રક સ્વરૂપે બનેલી છે આ મિત્રો આ બે સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે અને ગઈકાલે મિત્રો જે મેં તમને આગાહી આપી હતી એની અંદર જણાવ્યું હતું કે ગુજરાતની અંદર આગાહી છે હવામાન વિભાગ દ્વારા બદલવામાં આવશે અને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આજે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવશે એ પ્રમાણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર સુરત તાપી અને નવસારીની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી સાથે સાથે ખેડા પંચમહાલ અરવલ્લી મહીસાગર વલસાડ ડાંગ નર્મદા અને ભરૂચ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી હતી આ પ્રમાણે મિત્રો ગુજરાતને બધા વિસ્તારોની અંદર ગઈકાલે ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો અને હવે આજના વરસાદની વાત કરીએ તો આજે ત્રીસ તારીખ છે તમે જોઈ શકો તો ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર સાબરકાંઠા અરવલ્લી મહીસાગર દાહોદ પંચમહાલ ખેડા આણંદ વડોદરા છોટા ઉદેપુર ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી ડાંગ અને વલસાડ દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર યલ્લો એલર્ટની આગાહી આપવામાં આવી છે યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી તો એ પ્રમાણે મિત્રો આજે આજે પણ પણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને આપણે ખાસ જણાવી કે કે એટલે તારીખના રોજ ગુજરાત અમુક જિલ્લાઓ છે કે જે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવશે એટલે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે અને ત્યાર પછી મિત્રો આવતીકાલે એકત્રીસ તારીખે પણ ગુજરાતના મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે યથાવત રહેશે ત્યાર પછી મિત્રો મિત્રો આગળના દિવસો માટે જે આગાહી કરવામાં આવી છે એમાં ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે મિત્રો ત્રણ તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી ઓરેન્જ એલર્ટની આગાહી છે ગુજરાતની અંદર કરવામાં આવી છે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો આ ત્રણ તારીખ છે અને ત્રણ તારીખના રોજ મહિસાગર દાહોદ ત્યાર પછી અહીંયા નવસારી વલસાડ દમણ અને દાદરા નગર હવેલીની અંદર ફરીથી ઓરેન્જ એલર્ટની આગાહી છે એટલે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે આમ મિત્રો સપ્ટેમ્બર મહિનો ચાલુ થઈ જશે અને સપ્ટેમ્બર મહિનાની અંદર ત્રણ તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે અહીંયા મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ ઓરેન્જ એલર્ટની આગાહી છે ત્રણ તારીખ માટે આપી દેવામાં આવી છે અહીંયા ચાર તારીખની આગાહી પણ તમે જોઈ શકો છો તાપી છે ડાંગ છે નવસારી છે વલસાડ છે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે તો મિત્રો આગળ મેં તમને જણાવ્યું એમ કે ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર ચારથી લઈ અને દસ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતના કોઈ કોઈક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી